હારી એસટી ડેપો દ્વારા રેવન્યુ તલાટીની પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવશે અમરેલી વિભાગ દ્વારા તૈયારીઓ શરૂ કરી અમરેલી જિલ્લાના વિભાગીય નિયામક અતુલ સોલંકી તેમજ એસટી ડેપો મેનેજર એમ એમ દાદુના સીધા જ માર્ગદર્શન હેઠળ આવનારા ચોવીસ સપ્ટેમ્બર રવિવારાના રોજ રેવન્યુ ની પરીક્ષા હોવાથી વિદ્યાર્થીઓને કોઈ અગવડતા ન પડે તે માટે વધારાની એક્સ્ટ્રા બસ બસો દોડાવવામાં આવશે અને એક્સ્ટ્રા બસનું એડવાન્સ બુકિંગ પણ શરૂ કરવામાં આવ્યું છે જેથી કરીને વિદ્યાર્થીઓ રિઝર્વેશન કરાવી શકે તેમજ બસનું ભાડું રેગ્યુલર ભાડું જ રાખવામાં આવશે આ ઉપરાંત વિદ્યાર્થીઓના પરીક્ષા કેન્દ્ર રાજકોટ જૂનાગઢ અમદાવાદ ભાવનગર જેવા શહેરમાં હોવાથી વિદ્યાર્થીઓને તકલીફ ન પડે માટે આ રૂટ પર વધુ બસ દોડાવવામાં આવશે અને જરૂર જણાયે વધુ એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવશે રિપોર્ટર હુસૈનભાઈ સંગર ધારી હાલ હું અમૃભાઈ પાંઝરિયા હાલ ધારી એસટી ડેપો ખાતે વહીવટી સ્ટાફમાં ફરજ બજાવું છું જેમાં ધારી એસટી ડેપો દ્વારા રેવન્યુ તલાટીની પરીક્ષા હોય વિદ્યાર્થીઓ બહ બહળી સંખ્યામાં ધારી એસટી ડેપોમાં આવવાના હોય તેમના માટે આપણે એક્સ્ટ્રા બસ દોડાવવાનું આયોજન કરવામાં આવેલ છે અમરેલી વિભાગ દ્વારા તૈયારીઓ શરૂ કરી દીધેલ છે અમરેલી વિભાગના જિલ્લા નિયામક શ્રી અતુલભાઈ સોલંકી તેમજ એસટી ડેપો મેનેજર શ્રી એમ એમ દાદુ સાહેબના સિદ્ધાર્થ માર્ગદર્શન હેઠળ આવનાર ચૌદ સપ્ટેમ્બરના રોજ રેવન્યુ કલાટીની પરીક્ષા હોવાથી વિદ્યાર્થીઓને કોઈ અગવડતા ન પડે તે માટે વધારાની એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે અને એક્સ્ટ્રા બસોનું એડવાન્સ બુકિંગ પણ અત્રેથી આપણે શરૂ કરી દેવામાં આવે છે ત્યારે એસટી ડેપો ખાતેથી જેથી કરીને વિદ્યાર્થીઓ રિઝર્વેશન કરાવી શકે તેમજ બસનું ભાડું પણ આપણે રેગ્યુલર જ વસૂલવાનું છે તેમાં કોઈ વધારો કરવામાં આવેલ નથી આ ઉપરાંત વિદ્યાર્થીઓના પરીક્ષા કેન્દ્ર રાજકોટ જૂનાગઢ અમદાવાદ ભાવનગર જેવા શહેરોમાં હોવાથી વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે માટે આ રૂટ પર વધુ બસો દોડાવવામાં આવશે જરૂર જણાય એક્સ્ટ્રા સંચાલન વધારે હાથ ધરવામાં આવશે જેથી કરીને વિદ્યાર્થીઓ સુખથી શાંતિથી પોતાની પરીક્ષાના સ્થળે પહોંચી શકે અને પોતે પરીક્ષામાં પાસ થઈ શકે